કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આજના દિવસે દશેરાનું આજ તહેવાર છે, તો હરિઓમ એગ્રો સેન્ટર માતર તરફથી આપ સૌ મિત્રોને દશેરાની હાર્દિક શુભકામનાઓ. જે રીતે ભગવાન શ્રી રામે રાવણ જેવા રાક્ષસનું રાક્ષસ રાક્ષસથી આપ સૌનું રક્ષણ કર્યું, એ રીતે ભગવાન શ્રી રામ આપ સૌની ખેતીમાં જે નુકસાન થાય છે એનાથી તમને બચાવે અને એમાં તમને રક્ષણ આપે, જેથી કરીને તમને જે ઉત્પાદન મળવાનું છે એ સારું એવું ઉત્પાદન મળે અને તમારા પાકને કોઈ પણ જાતનું નુકસાન ના થાય. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે ટામેટાના પાકની અંદર જે ખેડૂત ખાતરનો પહેલો હપ્તો આપતા હોય છે એની અંદર કયા કયા પ્રકારના ફર્ટિલાઇઝરનો ઉપયોગ તે કરતા હોય છે અને તેનાથી શું ફાયદા થાય છે. અને આ વિડીયોમાં આપણે એવી બે ફર્ટિલાઇઝરની અંદર એવી બે પ્રોડક્ટની માહિતી આપવા જઈ રહ્યા છીએ જેથી કરીને ખેડૂતને એક્સ્ટ્રા ફાયદો એમના ટામેટાના પાકની અંદર જોવા મળશે અને સારું એવું ઉત્પાદન અને વિકાસ એમના જે પાક છે એમાં સારો એવો ઉત્પાદન અને વિકાસ થશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે એના વિશે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, મોટાભાગે જે પણ ટામેટી કરતા ખેડૂત છે એ મોટાભાગે પહેલા હપ્તાની અંદર ડીએપી અને યુરિયાનો ડોઝ આપતા હોય છે. એટલે કે જે આપણે દેશી ભાષામાં કહીએ તો દબાવવાની, જ્યારે ખાતર દબાવે છે ત્યારે ડીએપી અને યુરિયાનો ઉપયોગ તે દબાવવાની અંદર કરતા હોય. તો ખેડૂત મિત્રો, ડીએપી અને યુરિયા કેમ દબાવવાની અંદર ઉપયોગ થતો હોય તો એના વિશે આપણે માહિતી મેળવી. તો ખેડૂત મિત્રો, ડીએપીની અંદર ફોસ્ફરસ અને નાઇટ્રોજન રહેલું, જે તમારા પાકની અંદર ફોસ્ફરસ એ કામ કરે છે કે તમારા પાકની અંદર જે તમારા પાકની જે ડાળીઓ છે એ મજબૂત બનાવે છે, તમારા પાકને વિકાસ સારો કરીને આપે છે, તમારા પાકની અંદર જે ફૂગજન્ય રોગો હોય છે અથવા તો જીવાતજન્ય જે રોગો હોય છે એની સામે તમારા પાકને રક્ષણ આપે છે અને જે તમારા ફૂલ ફળની સંખ્યામાં વધારો કરવા માટે અને તે તમારી જે જળ છે એને મજબૂત બનાવવા માટે ફોસ્ફરસનો ઉપયોગ થતો હોય છે. એના લીધે ખેડૂત મિત્ર જ્યારે પાયાની અંદર જ ડીએપીનો ઉપયોગ કરતા હોય છે. અને યુરિયા છે, યુરિયાની અંદર નાઇટ્રોજન રહેલું છે, જે તમારા પાકના વિકાસ માટે, તમારા જે પત્તા છે એને લીલાછમ રાખવા માટે અને ઘણી બધી રીતે યુરિયાનો ઉપયોગ એટલે કે નાઇટ્રોજનનો ઉપયોગ થતો હોય છે. તો આ જ કારણના લીધે ટામેટાના ખેડૂત પાયાની અંદર ડીએપી અને યુરિયાનો ઉપયોગ કરતા હોય છે.
તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું આની સાથે સાથે તમારે કઈ એવી પ્રોડક્ટ વાપરવી જોઈએ જેથી કરીને તમને સારો એવો ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, તમે આ કોમ્બિનેશનની સાથે સાથે કોઈ પણ કંપનીનું માઇક્રોરાઇઝા એનો ઉપયોગ તમે તમારા પાકની અંદર કરો છો, એટલે કે પાયાની પાયામાં કરો છો, એટલે કે પહેલા હપ્તામાં, તો માઇક્રોરાઇઝાનો ઉપયોગ એ છે કે એ તમારા જે છોડ છે એને સારા એવા જે ફૂગ તેને લાભકારક છે એ તમારા છોડને પહોંચાડશે. પછી જે તમે પોષક તત્વો તમારી જમીનની અંદર જે રહેલા છે એ મૂળ દ્વારા તમારા છોડને પહોંચાડશે, અથવા તો તમે જે ખોરાક પાણી તમારા પાકને આપો છો એ પણ તમારા છોડને પહોંચાડશે, જેથી કરીને તમારા જે છોડનો વિકાસ છે એ સારો થશે. અને જો વિકાસ સારો થશે તો તમારે જે ઉત્પાદન છે એ સારું થશે. તો આ થયો માઇક્રોરાઇઝાનો ઉપયોગ. તો માઇક્રોરાઇઝા તમારે એક વીઘાની અંદર બે કિલોનો ડોઝ રહેશે, જેથી કરીને તમને ઓછું ખર્ચાશે. તો ખેડૂત મિત્રો, તમે પણ આ કોમ્બિનેશનની અંદર જ્યારે પાયાની અંદર એટલે કે પહેલા હપ્તામાં જે ખાતર આપો છો એની અંદર માઇક્રોરાઇઝાનો ઉપયોગ અવશ્ય કરજો, જે તમારા ફાયદા માટે. હવે આપણે વાત કરીશું બીજા એક પ્રોડક્ટ વિશે, જે સ્પેશિયલી એની અંદર જે બેક્ટેરિયા રહેલા છે તો એ તમારા પાકને સારો એવો વિકાસ કરવામાં મદદરૂપ થશે. જે પોષક તત્વો તમારી જમીનની અંદર રહેલા છે અથવા તો જે તમે ખોરાક પાણી આપો છો અથવા તો જે પણ તમે ફર્ટિલાઇઝર આપો છો એ તમારા છોડ સુધી પહોંચાડવાનું કામ કરશે, જેથી કરીને તમને સારો એવો વિકાસ કરીને આપશે અને તમને સારું એવું ઉત્પાદન મેળવવામાં મદદરૂપ. તો ખેડૂત મિત્રો, એ પ્રોડક્ટ છે ઉર્જિત એફવીસી, જે ગ્રો ઇન્ડિગો કંપનીની છે. આનો આનો ઉપયોગ તમે આ કોમ્બિનેશનની અંદર કરશો તો તમને સારો એવો ફાયદો થશે. આગળ જણાવ્યા પ્રમાણે તમારા છોડના વિકાસ માટે મહત્વનું યોગદાન આપે છે. આની અંદર તમને જોવા મળશે એનપીકેના બેક્ટેરિયા, પોટાશના બેક્ટેરિયા, આવા બધા બેક્ટેરિયા તમને જોવા મળશે જે તમારા પાકના ફાયદા માટે છે. એટલે કે જો તમે જે પણ તમે ખાતર આપો છો પહેલા ડોઝની અંદર અથવા તો આગળ પણ જે ખાતર આપશો એ આ જે ફર્ટિલાઇઝર છે એ તમારા છોડને પહોંચાડવામાં મદદરૂપ થશે, જેથી કરીને તમારા છોડને પૂરતું પોષણ મળશે અને તમને જે જે તમારો તમે ખોરાક આપો છો એ જે જમીનમાં પડી રહે છે એ પણ તમારા પાકને આ ઉર્જિત આપશે, જેથી કરીને તમારા પાક માટે ફાયદાકારક. તો ખેડૂત મિત્રો, આ જે કોમ્બિનેશન થયું એ તમારા પહેલા હપ્તા માટે એટલે કે પાયાના ખાતર માટે બેસ્ટ કોમ્બિનેશન છે. તો ખેડૂત મિત્રો, તમે પણ આ બે આ કોમ્બિનેશનનો ઉપયોગ તમારા પાકની અંદર કરો, જેથી કરીને તમને સારું એવું રિઝલ્ટ મળે, તમારા પાકની અંદર સારું એવું રિઝલ્ટ મળે, તમને સારા તમારા પાકમાં સારો એવો વિકાસ થાય અને જો વિકાસ સારો થશે તો તમને ઉત્પાદન પણ સારું મળશે અને ઉત્પાદન સારું મળશે તો તમને સારો એવો નફો પણ મળશે. તો ખેડૂત મિત્રો, જો પાછળની આ બંને પ્રોડક્ટ એટલે કે માઇક્રોરાઇઝા અને ઉર્જિત આ બંનેની ખરીદી કરવી હોય તો એના માટે બેસ્ટમાં બેસ્ટ સ્થળ છે એટલે કે આપણું હરિઓમ એગ્રો સેન્ટર. તો હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત લઈને તમે માઇકોરાઇઝા અને ઉર્જિતની ખરીદી કરી શકો છો, જે બજાર કરતાં સારા ભાવે તમને મળી રહેશે, જેથી કરીને તમારો જે ખેતીનો ખર્ચો છે એ પણ ઓછો થશે અને તમને સારું એવું તમારા પાકની અંદર રિઝલ્ટ મળશે. કારણ કે કહેવામાં આવે છે, જો તમારો પાયો મજબૂત હશે તો તમારી જે પાક છે એ સારો એવો થશે અને તમને સારું એવું ઉત્પાદન આપશે. તો ખેડૂત મિત્રો, પાયામાં કચાશ ના રાખશો અને પાયાની અંદર તમે યુરિયા અને ડીએપીની સાથે સાથે આ બંને પ્રોડક્ટનો યુઝ કરો, જેથી કરીને તમને સારું એવું રિઝલ્ટ મળે અને તમારા પાકની અંદર સારું એવું ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ આ બંને પ્રોડક્ટની ખરીદી કરવી હોય તો આપણા હરિઓમ એગ્રો સેન્ટરમાં મળી રહેશે, એ પણ બજાર કરતાં ઓછા ભાવે, જેથી કરીને તમારો જે ખેતીનો ખર્ચો છે એ પણ ઘટશે. કારણ કે હરિઓમ એગ્રો સેન્ટર માતરનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે ખેડૂતનો ખર્ચો ઘટે, તેમને સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ આપવામાં આવે, તેમને એમના પાકની અંદર સો ટકા રિઝલ્ટ મળે અને તેમને સારું એવું ઉત્પાદન મળે, એ પણ ઓછા ખર્ચે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત અવશ્ય લેવી. હરિઓમ એગ્રો સેન્ટર માતરનું એડ્રેસ રહેશે Hariom agro centre, shop number ત્રણ, ભોલેનાથ સેલ્સની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, મેન ગેટ આગળ, હાઈસ્કૂલ ચોકડી, માતર. મોબાઈલ નંબર સત્તાણું તોતેર બાર તોતેર જીરો ત્રણ. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લેજો, જે તમારા ફાયદા માટે છે. ખેડૂત મિત્રો, જો અમારી ચેનલ પર તમે નવા હો અને ખેતીને લગતી આવી જ માહિતી મેળવવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો, જેથી કરીને ખેતીને લગતી આવી જ માહિતી તમને મળતી રહે. અને ખેડૂત મિત્રો, જો આ વીડિયો થકી તમને તમારા પાકની અંદર ફાયદો મળતો હોય અને આ વીડિયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આ જે માહિતી છે તમારા મિત્રોને પણ મળે અને એમને પણ એમને પાકની અંદર ફાયદો મળે. ધન્યવાદ.